નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સાત પાંચ બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ ભાવનગર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું સાડત્રીસો એકાવનથી ઓગણચાલીસો એકોતેર રૂપિયા. ચણા એક હજાર વીસથી એક હજાર એંસી રૂપિયા. કાળી જીરી ઓગણત્રીસો સાઠથી એકતાલીસો ઓગણપચાસ રૂપિયા. મેથી નવસો ત્રીસથી નવસો ત્રીસ રૂપિયા. ડુંગળી સફેદ એંશીથી એકસો આઠ રૂપિયા. તુવેર અગિયારસો ચાલીસથી અગિયારસો ચાલીસ રૂપિયા. ધાણા બારસો સાઠથી બારસો સાઠ રૂપિયા. બાજરી ચારસો બેથી પાંચસો બાર રૂપિયા. તલ કાળા અઠ્યાવીસો પંચાવનથી પાંત્રીસો રૂપિયા. તલ સફેદ સોળસો પચાસથી બે હજાર છાસઠ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો અઠ્યોતેરથી પાંચસો વીસ રૂપિયા. મગફળી ઝીણી બારસો પાસઠથી બારસો પાસઠ રૂપિયા. મગફળી એક હજાર વીસથી એક હજાર વીસ રૂપિયા. કપાસ તેરસો પંચ્યાસીથી ચૌદસો એકોતેર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.